વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે મેં અહીંયા લીલા મરચાં લીધા છે. આ ચટણી બનાવવા માટે મરચાં થોડા તીખા હોય તેવા મરચાંની પસંદગી કરવાની, એટલે ચટણી ટેસ્ટી બનશે. સાથે બે નાના ટુકડા આદુના લેવાના ને એક વાટકી જેટલા શિંગદાણા લઈશું. આ શિંગદાણા શેકેલા નથી, કાચા જ શિંગદાણા છે. સાથે લીંબુ લઈશું. અહીં ચટણી થોડી દરદરી બનાવવાની છે, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની. તો સૌથી પહેલાં આપણે શિંગદાણાને વાટી લઈશું. ઘણીવાર એવું થાય છે કે શિંગદાણા અને મરચાં બધું સાથે વાટીએ તો શિંગદાણા અડધા આખા ભાગા રહે છે, એટલા માટે પહેલાં શિંગદાણાનો ભૂકો કરી લઈશું. તો હવે આપણો શિંગદાણાનો ભૂકો તૈયાર થઈ ગયો છે. હવે મેં મરચાંને પણ સમારીને લીધા છે. જે વાટકીથી શિંગદાણાનો ભૂકો લીધો છે તે જ વાટકીથી એક વાટકી મરચાં લઈશું. આપણે આદુને પણ છાલ ઉતારીને ઝીણું સમારીને ઉમેરી દઈશું, એટલે આદુ મરચાં સાથે વટાઈ જાય. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને બધી જ સામગ્રીને વાટી લઈએ. મરચાં સરસ વટાઈ ગયા છે અને કલર એકદમ સરસ લીલો છે. હવે સાથે આપણે શિંગદાણાનો ભૂકો તૈયાર કર્યો છે તે ઉમેરી દઈશું. આપણે આમાં પાણી બિલકુલ ઉમેરવાનું નથી. પાણીના બદલે આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું, કારણ કે આપણે આમાં એક સામગ્રી એવી ઉમેરવાની છે જેનાથી ખટાશ આવશે. તો તે છે લીંબુના ફૂલ. એક ચમચી લીંબુના ફૂલ ઉમેરીશું. લીંબુના ફૂલ ઉમેરવાથી ચટણીનો કલર આવો ને આવો જ રહે છે અને સાથે ખટાશ હોવાથી લાંબા સમય સુધી બગડશે પણ નહીં અને એકદમ ફ્રેશ રહે છે. હવે ફરી આને મિક્સરમાં એક આંટો ફેરવી લઈશું. વધારે પીસવાની જરૂર નથી, તો ફક્ત એક આંટો ફેરવીને મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો હજુ ચટણીનો કલર લીલો છે, તો થોડો પીળો કલર આવે તેના માટે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીને ફરી એક આંટો ફેરવી લઈએ. જુઓ તમે, ચટણી મસ્ત મજાની તૈયાર છે. આપણે આમાં પાણી ઉમેર્યું નથી એટલે બગડવાની બિલકુલ શક્યતા નથી.
આને તમે કાચના કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં લાંબા સમય સુધી સ્ટોર કરી શકશો. સાથે કલર પણ આવો ને આવો જ રહે છે. તો મિત્રો, અત્યારે ઉનાળામાં ધાણાભાજી મોંઘી છે, તો તમે ધાણાભાજીના ઉપયોગ વગર પણ એકદમ ટેસ્ટી ચટણી ઘરે બનાવી શકો છો અને એ પણ બજાર કરતાં ચોખ્ખી અને સસ્તી. તો જરૂર એકવાર ટ્રાય કરજો. આ ચટણીને તમે ખમણ, સમોસા, ભજીયા, સેન્ડવિચ, ભેળપુરી, થેપલા, વેફર સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. આ ચટણીમાં થોડું પાણી ઉમેરીને લિક્વિડ જેવી ચટણી પણ આ રીતે બનાવી શકો છો. પછી તમે આ ચટણીનો ભેળ કે ચાટમાં ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, તમને આ મારી ચટણીની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે આપણે લઈશું મીઠા લીમડાના પાન. આ પાન લેવામાં તમારે કોઈ પૈસા પણ ખર્ચવા નહીં પડે. તમારા ઘરની આજુબાજુ મીઠા લીમડાના છોડ હોય જ છે. બિલકુલ ફ્રીમાં તમને આ પાન તમારા ઘરની આજુબાજુમાંથી મળી જાય છે. મીઠા લીમડામાં ભરપૂર માત્રામાં calcium, phosphorus, vitamin E, vitamin C જેવા અનેક પોષક તત્વો હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો અહીંયા મેં એક બાઉલ મીઠા લીમડાના પાનને અલગ કરી લીધા છે. લીમડાના પાનને સારી રીતના ધોઈને કોરા કરી લીધા છે. બધા જ પાનને અલગ કરીને બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા છે. હવે પેનમાં એક બે ચમચી તેલ ગરમ મૂકીશું. આપણે મીઠા લીમડાના પાનથી દાળ શાકનો વઘાર કરીએ તો તેનો ટેસ્ટ તો ખૂબ જ સરસ આવે છે, પણ એટલા ફાયદા નથી મળતા. પણ આ રીતના ચટણી બનાવીને ખાઈએ તો ખૂબ જ સારા ફાયદા મળે છે, એટલી ટેસ્ટી બને છે, એટલે તમને વારંવાર બનાવવાનું મન પણ થશે. મીઠા લીમડાના પાન વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મીઠા લીમડાના તેલની રેસીપી પણ મેં આગળ મારી ચેનલ પર શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. તેલ ગરમ થાય એટલે તેમાં લીમડાના પાનને એડ કરીને તે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને સાતળી લઈએ. ક્રિસ્પી થશે એટલે તેનો કલર ડાર્ક થવા લાગશે. આ રીતના સાતળવાથી ચટણીને તમે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો, સાથે ટેસ્ટી પણ બને. તો લીમડાના પાન ક્રિસ્પી થઈ ગયા છે, તો તેને પ્લેટમાં લઈને તેને ઠંડા થવા માટે રાખી દઈએ.
ફરી તે જ પેનમાં એક બે ચમચી તેલ ગરમ મૂકીને ચટણીમાં ઉમેરવાની બધી જ સામગ્રીને તેલમાં સાતળી લઈએ, એટલે ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તેના માટે અડધો કપ શિંગદાણા પણ આપણે થોડી સેકન્ડ માટે પહેલાં સાતળી લઈએ. જે વસ્તુને સતળાતા સમય વધારે લાગે તેને પહેલાં એડ કરીશું, બાદમાં ધીરે ધીરે બધી જ વસ્તુને એડ કરતા જઈશું, એટલે બધી જ વસ્તુને અલગ અલગ સાતળવી ના પડે અને સમય પણ વધારે ના જોઈએ. એક મિનિટ શિંગદાણાને સાતળીને તેમાં આઠથી દસ લસણની કળી સાથે છથી સાત સુકેલા લાલ મરચાં એડ કરીને સાતળી લઈએ. જો તમારી પાસે લાલ સૂકા મરચાં ના હોય તો લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો. તો તેને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી સાતળી લેવાના. ફરી મેં એક મિનિટ માટે સાતળી લીધું છે. હવે આપણે બે ચમચી જીરું એડ કરીશું. જીરાથી પણ આપણને ખૂબ જ સારા ફાયદા થાય છે, સાથે ચટણીની ફ્લેવર પણ વધારશે. સાથે એક ચોથાઈ કપ સફેદ તલ એડ કરીને સાતળી લઈએ. સફેદ તલમાં પણ કેલ્શિયમ, ફોસ્ફરસ જેવા ભરપૂર માત્રામાં પોષક તત્વો હોય છે, જે આપણા શરીરને ખૂબ જ ફાયદા કરે છે, એટલે ચટણી પણ હેલ્ધી થશે, સાથે ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો મિત્રો, તમે મારી રેસીપી ક્યાંથી જોવો છો તે મને કમેન્ટમાં જરૂર જણાવજો, એટલે મને પણ ખ્યાલ આવે કે મારો પરિવાર ક્યાં ક્યાં સુધી ફેલાયેલો છે. તો અહીંયા મેં બધી જ સામગ્રીને સાતળી લીધી છે. બહુ વધારે તેનો કલર ચેન્જ નથી કરવાનો. ખુશ્બુ સરસ આવવા લાગી છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હજુ પેન ગરમ છે તો પેનમાં પણ હજુ થોડું પાકશે. ગેસની ફ્લેમ બંધ કરીને બે ચપટી જેટલી હિંગ, એક ચોથાઈ કપ સૂકા નાળિયેરનું છીણ એડ કરીને એક મિનિટ બધી જ સામગ્રીને મિક્સ કરીને ચલાવીશું, એટલે સારી રીતના પાકી પણ જાય અને ઠંડી પણ થઈ જાય. આમાંથી તમને કોઈ ચીજ પસંદ ના હોય તો તેને સ્કીપ કરી શકો છો. બસ બધી જ સામગ્રી ઠંડી થઈ ગઈ છે તો તેને મિક્સર જારમાં લઈને સાથે મીઠા લીમડાના પાન પણ ઠંડા થઈ ગયા છે તો તેને પણ એડ કરી દઈએ. ચટણીમાં ચટપટો સ્વાદ લઈ આવવા માટે બે ચમચી આમચૂર પાવડર એડ કરીશું. કોઈ લિક્વિડ એડ નથી કરવાનું, નહીં તો ચટણી ઝડપથી ખરાબ થઈ જશે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીને બસ સારી ચીજોને દરદરી પીસી લઈએ. પેસ્ટ નથી બનાવવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. આવી દરદરી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તમે ખાવામાં સાઈડમાં બે ચમચી આ ચટણી સર્વ કરશો તો ખાવાનો સો ગણો સ્વાદ વધારી દેશે અને ગુણોનો ખજાનો પણ છે. આ ચટણીને તમે રોટલી પરોઠા સાથે પણ સર્વ કરી શકશો અને ઢોસા ઇડલી સાથે સર્વ કરશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે.
જો તમે લચ્છા પરાઠામાં આ ચટણી સ્પ્રિંકલ કરીને તમે પરાઠા બનાવશો તો તેમાં પણ આ ચટણી કમાલનો ટેસ્ટ આપશે. ચટણીને ઠંડી કરીને તમે કાચના કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકશો. આ બહાર પણ ખરાબ નહીં થાય. અને જો તમારે બે ત્રણ મહિના સ્ટોર કરવી હોય તો ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો, બિલકુલ ખરાબ નહીં થાય. પણ એટલી ટેસ્ટી બનશે ને કે તે સ્ટોર કરવા માટે બચશે પણ નહીં. તો જરૂર એકવાર ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય અને મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ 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 વિડીયોને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.